આજરોજ ટ્રાફિક સપ્તાહ ઉજવણીના અંતર્ગત જિલ્લા ટ્રાફિક પોલીસ અને સિટી ટ્રાફિક પોલીસ દ્વારા પાંચબત્તી સર્કલ નજીક એલ એન્ડ ટી કંપનીના સહયોગથી ટ્રાફિક જાગૃતતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જે લોકોએ ટ્રાફિક નિયમોનું પાલન કર્યું હતું તેમને ચોકલેટ આપી ટ્રાફિક સેફટીના કાર્ડ આપીને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા અને બીજા વાહન ચાલકોને હેલ્મેટ સહિતના ટ્રાફિકોનું પાલન કરવા અપીલ કરી ટ્રાફિકના નિયમનું પાલન કરવા જાગૃત કરવામાં આવ્યા હતા આજરોજ રાષ્ટ્રીય ટ્રાફિક સપ્તાહની ઉજવણી અંતર્ગત ભરૂચ જિલ્લામાં ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ અને સિટી ટ્રાફિક પોલીસ તરફથી પાંચ પત્તી ચાર રસ્તા પર એલ એન્ડ કર્મચારીઓને સાથે રાખીને એક ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં જે લોકોએ સીટબેલ્ટ બાંધ્યા છે જે લોકોએ હેલ્મેટ પહેરેલી છે તે લોકોને ચોકલેટ આપી અને આ પ્રકારના ટ્રાફિક સેફટીના કાર્ડ આપીને તેમનું અભિવાદન કરવામાં આવ્યું છે અને જે લોકોએ હેલ્મેટ નથી પહેરી એ લોકોને સૂચન કરવામાં આવેલું છે કે તમે કમ્પલસરી હેલ્મેટ પહેરો સીટ બેલ્ટ બાંધો અને આ રીતે ટ્રાફિક સપ્તાહની ઉજવણી કરવા અંતર્ગત અમે પબ પબ્લિકમાં અવેરનેસનું કામ કરી રહ્યા છીએ જય હિન્દ